હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે રીંગણ ચોળી અને બટેકાના મિક્સ શાકની રેસીપી શેર કરીશ. એકદમ ઇઝી અને સિમ્પલ છે, પણ ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. અમે 2થી 3 નંગ બટેકા લીધેલા છે, ઝીણા સમારીને અને પાણીમાં રાખેલા છે, જેથી કાળા ના પડી જાય. એવી જ રીતે આપણે 250 ગ્રામ રીંગણ લીધેલા છે, જેને ઝીણા સમારીને પાણીમાં રાખેલા છે. અને આ ચોળી છે, જેને પણ ઝીણી સમારી અને પાણીમાં રાખેલી છે. હવે આપણે એના મસાલાની તૈયારી કરી લઈએ. 8થી 10 નંગ લસણની કોળી લીધી છે. એમાં એક નાની ચમચી જેટલું જીરું ઉમેરી દીધું છે. હવે એને ખાંડી લઈએ. ગેસ ચાલુ કરી કુકર મૂકી દીધું છે. હવે એમાં તેલ ઉમેરી દઈએ. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે એમાં રાઈ ઉમેરી દઈશું, જીરું ઉમેરી દઈશું. રાઈ જીરું આપણું સરસ તતડી ગયું છે. હવે એમાં એક ચમચી હિંગ ઉમેરી દઈએ. એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ. ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે. હવે એમાં આપણે એક નંગ ટામેટું સમારીને રાખેલું છે એ ઉમેરી દઈશું. હવે આપણે જે લસણની પેસ્ટ કરીને રાખેલી છે એ ઉમેરી દઈએ. બધું સરસ તેલમાં ફ્રાય થઈ જવા દઈએ. આપણું લસણ, ડુંગળી અને ટામેટા સરસ ફ્રાય થઈ ગયું છે. હવે એમાં સૂકા મસાલા એડ કરી દઈએ. 2થી 3 ચમચી જેટલું લાલ મરચું યુઝ કર્યું છે મેં અહીંયા. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય એ પ્રમાણે. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. હવે થોડું પાણી ઉમેરી મસાલાને સરસ ચડી જાય ત્યાર સુધી, તેલ છૂટું પડે ત્યાં સુધી થઈ જવા દઈએ. આપણો મસાલો સરસ ચડી ગયો છે, એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એમાં શાકભાજી બધા એડ કરી દઈએ. બટેટા એડ કરી દઈએ. રીંગણ એડ કરી દીધા છે. હવે ચોળી એડ કરી દઈએ. શાકને સરસ મિક્સ કરી દઈએ અને તેલમાં 2થી 5 મિનિટ સુધી ચડવા દઈએ. શાક આપણું તેલમાં સરસ મિક્સ થઈ ગયું છે મસાલામાં. હવે આપણે તમારે જે પ્રમાણેની ગ્રેવી રાખવી હોય એ પ્રમાણેનું પાણી ઉમેરી દેવું. મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. ગરમ મસાલો એડ કરી દઈએ. હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર કુકરનું ઢાંકણું બંધ કરીને 2થી 3 વિસલ આવે ત્યાર સુધી થઈ જવા દઈએ. આપણું શાક બનીને તૈયાર છે. હવે આપણે આમાં ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લઈએ. શાકને હવે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આપણું રીંગણ ચોળી અને બટેકાનું શાક બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.